નમામિ શમિશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ રૂપમ સ્વરૂપમ. નમસ્કાર મિત્રો, હું છું સીડી કરમશિયાણી, Algaari ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આવ્યો છું હું વિરાણી રવિભાણ આશ્રમ અને રામવાડી આવ્યો છું લઘુ મહંત શ્રી સુરેશદાસ બાપુ પાસે. સીતારામ બાપુ.
જય સિયારામ, જય
એક યુવાન શરીર સાધુ થાય, હિમાલયના પહાડો, હિમાલયની ગુફાઓમાં રખડે, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, એ યાદો લઈને હિમાલયને ખૂંદે, હિમાલયમાં પ્રવૃત્તિ કરે, કચ્છમાં પ્રવૃત્તિ કરે, એવા એક યુવાન સાધુને આપણે આજે મળવાના છીએ. અને એની સાથે આ શ્રાવણ માસ જ્યારે પવિત્ર ચાલી રહ્યો છે ત્યારે ભક્તિની વાતો તો કરીશું, પણ એની સાથે સમાજ ઉપયોગી વાતો પણ આજે આપણે કરીશું. તો આવો મળીએ આપણે બાપુને. સીતારામ બાપુ.
જય સીતારામ.
બાપુ, આપના આશ્રમ અને આપના ગુરુ પરંપરા વિશેની થોડીક વાત આપના મુખેથી જ કહો.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાન કી જય.
સદગુરુ ભાણ સાહેબ અમારા આચાર્ય ગુરુ પરંપરા સાડા ચારસો વર્ષ થઈ ગયા રવિભાણ પરંપરાને. મહાપુરુષ જે ધર્મના એક ગૌશાળા કહી શકી, ધર્મની જ્ઞાનની ગૌશાળા કહી શકી. દસે દિશાની અંદર ધર્મની જાગરણ, સનાતનને જાગરણ કરવા માટે આજથી સાડા ચારસો વર્ષ પૂર્વે એમને જ્ઞાતિના બંધનો દૂર કર્યા, જ્ઞાતિવાદ દૂર કરી ને અઢારે આલમની અંદર શિષ્યો સ્થાપિત કર્યા ને ભાણ ફોજ કહેવાય. એ ભાણ ફોજમાંથી જ અમારી રવિભાણ આશ્રમ રામજી મંદિર મોટી વિરાણી ને પ્રજ્વલિત કર્યું. રવિભાણની જ્યોત જલાવી અમારા ઈષ્ટ એટલે રામચંદ્ર ભગવાન ને રામચંદ્રની મંદિરની પૂજા, એનું આચરણ જે રામચરિત્ર માનસમાં દીધું દીધું છે.
રામચંદ્ર મહારાજ. જી.
સિયારામ મેં સબ જગ જાની, કરું પ્રણામ જોડી જુગ પાની. આ સમસ્ત માનવ સમાજને રામમય બનાવવાનું તેમજ જીવ સચરાચર જીવને પણ રામમય બનાવવાનું. ભાણ સાહેબ સાથે ઘોડીને કૂતરી હતા, એમને પણ પૂર્વે આ જીવત સમાધિ લીધેલી ને એ જ ભાણ સાહેબના શિષ્ય થયા રવિ સાહેબ, જેઓ પ્રખર વેદાંતિ હતા. આજે ગુજરાતની અંદર સાહિત્ય જગતની અંદર, ભજન જગતની અંદર કોઈ રાત એવી ન હોય કે જ્યાં રવિભાણ સાહેબની વાણી ન હોય.
બિલકુલ.
એમના શિષ્ય થયા મુરાર સાહેબ, જેઓ થરાદના રાજકુંવર હતા ને પછી ભેખ ધારણ કર્યો. એમના શિષ્ય થયા ચરણ સ્વામી સાહેબ. આ જેઓ મોથાળાના ઠક્કર પરિવારમાંથી આવતા, પણ એમને એમના જીવનની અંદર ગુરુચરણ આચરણ જેવું એમનું નામ હતું એવું જ એમને આચરણ કર્યું ને ત્યારે જાગીરની સેવા કરી, ગૌશાળાની સેવા કરી, મંદિરને નિર્માણ કર્યું. ખંભાલિયા એમનું સ્થાન હતું ચરણ સ્વામી મહારાજનું. એમના જ પ્રખર શિષ્ય થયા હિંગરિયા હરિ સાહેબ. હા, જેઓ કાયાકુળ જાડેજા કુળની અંદર અવતરણ થયું ને આજે ચંદુભાઈ હું તમને યાદ કરાવું, મહાપુરુષો તપસ્યા માટે નદી કિનારે જંગલની અંદર પહાડ ઉપર જઈ હિમાલયની ગોદમાં જઈ તપસ્યા કરતા હોય, પણ એક એવું જેને તપસ્થલી ગોતી એવા સદગુરુ શ્રી હરિ સાહેબે જેમની માના ઉદરની અંદર બાર બાર વર્ષ તપસ્યા કરી, આ ઈ સદગુરુ હરિ સાહેબનું કિરણ એટલે મકનદાસ બાપુ, એમનું જ કિરણ એટલે દયારામ બાપુ. દયારામ બાપુ હિંગરિયા આશ્રમ સ્થાપિત કર્યો ને હિંગરિયાથી એમના શિષ્ય મકનદાસ બાપુ આવી વિરાણી રવિભાણ સંપ્રદાયની જ્યોત જલાવી ને આજે એ જ્યોતને પ્રજ્વલિત કરતા કરતા મકનદાસ બાપુના શિષ્ય થયા હા પ્રિયદાસજી મહારાજ. હા, એમના શિષ્ય થયા શ્રી લક્ષ્મીદાસજી મહારાજ. હા, ને મારા ગુરુ મહારાજ એટલે જગત ગુરુ દ્વારાચાર્ય કબીર રવિભાણ દ્વારાચાર્ય અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ શ્રી શાંતિદાસજી મહારાજ, જેઓ હમણાં જ પ્રયાગરાજ કુંભની અંદર જેમને દિગંબર અખાડામાંથી જગતગુરુ દ્વારાચાર્યની જવાબદારી પટ અભિષેક થયો.
જી બિલકુલ.
વિશેષ હા કે અમે સીતારામ રામચંદ્રજીનું આહવાન કરીએ છીએ.
વાહ વાહ, બહુ સરસ. એક હજાર આઠની જ્યારે આ પદવી મળતી હોય ત્યારે એક સાધુ સમાજની જવાબદારી પણ વધે છે.
જી સર.
અને જ્યારે કુંભ મેળામાં આટલી મોટી સંખ્યામાં મહાકુંભની અંદર જ્યારે આ ઘટના બને છે ત્યારે ઘટના કંઈ કુદરતી સંકેત હોય છે.
જી
ત્યારે આપ લઘુ મહંત છો અને આપ જ ખૂબ કામ કરી રહ્યા છો. ખેતીનું કામ હોય, સમાજનું ક્યાંય કામ હોય, મંદિરોના નિર્માણનું કામ હોય, ગૌશાળાનું કામ હોય, આપ કરી રહ્યા છો. મારે કોઈ પૂર્વ ભૂમિકા નથી બાંધવી, પણ એક સીધો જ સવાલ કરવો છે કે આપ જ્યારે સમાજના ઉત્થાન માટે પણ કામ કરો ત્યારે એક સવાલ એ કરો છે, આપ જ્યારે યુવાન છો ત્યારે આજે યુવાનોની શું સ્થિતિ છે?
જી. આજે યુવાનો તમે પ્રશ્ન બહુ અનુકૂળ પૂછ્યો છે. જ્યારે આપણી દ્રષ્ટિથી આપે યુવાનોને જોશું તો અત્યારે યુવાનો હા ભણતરની રીતે, એજ્યુકેશનના રીતે હા પ્રખર ઉપર છે. કોઈ સમાજ એવી નથી કે ભણતરમાં હા પાછળ હોય. અત્યારે યુવાનો ક્યાંક ડૉક્ટર હશે, કોઈક એન્જિનિયર હશે, કોલેજ કરેલા હશે, પણ એ જ યુવાનોની પરિસ્થિતિ આપે બીજી તરફ જોઈ તો આજે ફેશન ને વ્યસનમાં છે. પણ હું જરૂર કહી શકીશ ચંદુભાઈ કે અત્યારે જે પરિવારની અંદર જેના માતા પિતા અત્યારે કોઈ ગુરુદ્વારાનું સેવન કરતા હશે, કોઈ સંતનું સેવન કરતા હશે, કોઈ શાસ્ત્રનું સેવન કરતા હશે, કોઈ સત્પુરુષનું સેવન કરતા હશે, એમના ઘરની અંદર સત્સંગ રૂપી જ્યોત ચાલુ હશે, એમના યુવાનોમાં આજે પણ પ્રકાશ દેખાતો હોય, આજે પણ હા ક્યાંક સેવાની ભૂમિકા દેખાતી હોય. યુવાનોને જરૂર કહીશ હા કે રાષ્ટ્રભક્તિ, હા ધર્મ ભક્તિ ને તમારી સમાજ ભક્તિ, આ ત્રણ ભક્તિથી જો દ્રઢ હશે તો એ યુવાનનું હા ભવિષ્ય ઉજળું હશે. ઘણી જગ્યાએ જોઉં છું, હા મેં બે દિવસ પહેલાં જ અધ્યયન કરતો હતો ત્યારે એક કબીર સાહેબની મને વાક્ય યાદ આવ્યું કે યુવાનોની રાખથી શમશાન ભર્યું છે, યુવાનોની રાખથી શમશાન ભર્યું છે ને આપે એમ કંઈ બુઢા થઈને ભજન કરશું.
હા,
હા, એટલે જે યુવાનો ભજન કરશે, જે યુવાનો ધર્મથી જોડાશે, જે યુવાનો રાષ્ટ્રભક્તિથી જોડાશે, હા એનું જ ભવિષ્ય ઉજળું હશે. બાકી બુઢાપામાં હા પછી શ્વાસ ચાલે નહીં, પગ ચાલે નહીં, ત્યારે આ કહેશું કે હવે આપણે ધર્મનું કાર્ય કરશું, રાષ્ટ્રભક્તિનું કાર્ય કરશું. હા તો યુવાનો વગર ને આજે ભારત દેશ હા યુવા દેશ છે. આજે ભારત દેશમાં જે યુવાન ધન છે એટલું મને નથી દેખાતું કોઈ દેશની અંદર યુવા ધન હશે. પણ આજે યુવાનો ઘણા જેના પરિવારની અંદર જ્યાં સત્સંગ નથી, સંત સમાગમ નથી, હા ભૌતિક જગતની અંદર જીવે છે, પૈસાને જ સર્વત્ર માન્યું છે, બિઝનેસને જ સર્વત્ર માન્યું છે, એ યુવાનો હા હા વેલ સેટ છે, હા પણ આધ્યાત્મિક ક્યાંક દર્પણ નથી, ક્યાંક વ્યસનની અંદર ફસાઈ જાય છે, હા કોઈક જુગારની અંદર ફસાઈ જાય છે, હા કોઈક ન જગ્યા જવાની અંદર ફસાઈ જાય છે. ત્યારે હું યુવાનોને કહીશ હા કે સેવાકીય પ્રવૃત્તિ એટલે આપણું આરએસએસ હા ને જોઈન્ટ કરો, હા રાષ્ટ્ર સ્વયંસેવક સંઘને જોઈન્ટ કરો, જેનાથી રાષ્ટ્રભક્તિ પણ થઈ શકે ને ધર્મભક્તિ પણ થઈ શકે. હા એવું નથી હા કે આપણે અત્યારે બેસીને શાસ્ત્રનું અધ્યયન કરી, હા કે યજ્ઞ કરી, પાઠ પૂજા કરી, હા પણ સેવાકીય કાર્ય છે, રાષ્ટ્રભક્તિ છે. હા રાષ્ટ્રભક્તિમાં તમે આગળ આવો, હા રાષ્ટ્રભક્તિથી તમે દીપ દીપાયમાન થાઓ, હા તો સેવા ભક્તિ, સુમિરન ભક્તિ આપોઆપ પ્રજ્વલિત થશે.
બાપુ, સવાલ બીજો પણ છે કે જ્યારે આપ સમાજની વચ્ચે જાઓ છો અને ખાસ કરીને પાટીદાર જ્ઞાતિમાં આપનું વધારે પગરણ છે, ત્યાં પધરામણીઓ થતી હોય છે અને આપનું ત્યાં એક વધારે વર્ચસ્વ પણ છે, ત્યારે એ પ્રશ્ન થાય કે સમાજમાં જે પરંપરાગત ધંધા હતા, જેમ કે ખેતી છે, અન્ય ધંધાઓ છે, એને ધંધાઓને મૂકી અને યુવાનો ક્યાંક બીજે સેટ થઈ રહ્યા છે, તો એમાં સફળતા મળે છે, નથી મળતી. પરંતુ યુવાનોને જ્યારે મુખ્ય આપણો વ્યવસાય હતો ખેતી, પાટીદારોનો, તો ખેતી તરફ ઉદાસીનતા છે, ક્યાંક ખેતીમાં વળતર નથી મળતું અથવા તો આયોજનબદ્ધ ખેતી નથી.
હા
તો જે ભક્તિભાવ તો હોવો જોઈએ, સાધુ સંતોના ચરણોમાં પણ જવું જોઈએ, પણ જે રોજગારી છે, સ્થાનિક રોજગારી, એના માટે સાધુ સંતોએ પણ થોડુંક આહવાન કરવું પડશે. જો માત્ર ભક્તિ કરશે તો આજે રોજગારીની મોટી સમસ્યા છે. આપ શું કહેશો?
જી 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 સાહેબ, તમારો પ્રશ્ન બહુ વ્યાજબી પ્રશ્ન છે. આ તે ભારતનું ઇકોનોમી જોશું તો કૃષિ ઇકોનોમી છે, જે કૃષિ પેદાશ છે. ને આજે જ્યારે પટેલની વાત કરી, હા, કણબી કુલની વાત કરી, કેકેપીની વાત કરી, કણબીનો મતલબ જે કર્મ કર્યું, પુરુષાર્થ કર્યો, હા, ત્યારે જ એ કણબી કહેવાણા.
જી
પાણીદાર હતા એટલે પાટીદાર કહેવાણા.
બિલકુલ.
વિશેષ જવાબદારી કે આજે તમે જે કીધું કે ખેતીવાડીની, હું પોતે જાતે બાવન એકર ખેતી કરું છું.
વાહ
મારી પાસે સાડા સાત હજાર આંબાના ઝાડ છે, તો હું એ વૃક્ષને હા ઋષિ સ્વરૂપે હું એનું જતન કરું છું.
વાહ,
ક્યાં ને ક્યાં ગાય આધારિત ખેતી કરું છું.
બિલકુલ
હું જાતે જઈ વૃક્ષથી મારા જે તરંગો છે એ વૃક્ષને આપું, વૃક્ષના તરંગો હું લઉં ને પ્રકૃતિમય બની રહી. પણ સૌથી મોટો વિષય એ છે સાહેબ કે કર્મ મૂકી દીધું, આજે પુરુષાર્થ મૂકી દીધો. આપે કંઈ મજૂર નથી મળતા, પણ સંયમ જ્યારે કર્મ કરશે, આ સંયમ હા પુરુષાર્થ કરશે, સંયમ હા કાર્ય કરશે. કહેવાનો મતલબ કે કોઈ કર્મથી નાનું નથી થતું. અત્યારે હું પાવડા ગમેલા ખણી ને ખેતરની અંદર નિંદામણ કાઢું, ટ્રેક્ટર હાંકલું, પ્લસ જ્યારે હું ખેતીવાડીનું જતન કરું તો એમાં હા હું મને ગૌરવ અનુભવું છું.
બિલકુલ.
ને આજે જે શારીરિક વ્યાયામ કરશે હા તો જ સ્વસ્થ રહેશું, બાકી બેઠાડું જીવન થઈ જશે હા તો ક્યાં ને ક્યાં હાર્ટની તકલીફ થશે, ડાયાબિટીસની તકલીફ થશે. એની માટે સર્વસ્વ એ છે કે પાટીદારોને જે ખેતી કરે છે એ જાત મહેનત કરે, પુરુષાર્થ કરે. જ્યારે પુરુષાર્થ કરશું, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ સોઈ ફલ ચાખા. કર્મ કરશું તો આજે ખેતી જેવું કોઈ સુલભ.
બિલકુલ સરસ વાત કરી. બાપુ જાતે મહેનત કરે છે, અમે પણ નજરે જોયું છે. અને મૂળ તો માટીને પ્રેમ કરવાની વાત છે, જે કર્મ કરીએ છીએ એને પ્રેમ કરવાની વાત છે. બાપુ સરસ વાત કરી કે વૃક્ષને હું મારા તરંગો આપું છું, વૃક્ષ મને તરંગો આપે છે. જ્યારે આ ભાવના સાથે જોડાય છે ત્યારે ધરતી માતા પોતાનું પેટાળ ફાડીને, પેટ ફાડીને અન્નદાતા તરીકે ઉભરી આવે છે અને બધાના પેટ ભરે છે. બાપુ, સૌથી હજી પણ યુવાનો માટેનો મારો એક પ્રશ્ન એ છે કે આજે એક શોર્ટ કટ શોધી રહ્યા છે કમાવા માટેના, તો એમાં આપ સમાજને શું સંદેશ આપશો?
જી જી
આજના યુવાનો એક કમાવા માટેના શોર્ટકટ શોધી રહ્યા છે, જેમ કે મોબાઈલમાંથી કમાઈ લેવું અથવા તો કોઈ પણ એવી સ્કીમોમાંથી કમાઈ લેવું.
જી
મહેનત વગર શોર્ટકટમાંથી રાતોરાત રૂપિયાવાળા થઈ જવું, એક આ ભાવના ચાલી રહી છે. આપ શું કહેશો?
જો કર્મ તો અમે સાધુ થયા છીએ તો પણ અમને કર્મ કરવું પડે છે.
બિલકુલ.
હા, આજે કીડીથી કરી હાથી જેને બી પેટ છે એને પોતાનું જઠરાગ્નિ બુઝાવવા માટે પુરુષાર્થ કરવો પડે છે. તમે ભમરી જોશો, હા, એ એકલી હશે, હા, તો એને બધા છેડતી કરી શકશે, પણ જ્યારે મધપુડામાં બેસી જશે, હા, બધી સંખ્યાઓ એક થઈ જશે, હા, ને એ બધા એક એક ફૂલમાંથી રસ લઈ, હા, એ પોતાનું ડર બનાવતી હોય ને જેમ ભમરી, હા, પુરુષાર્થ કરી મધ ઉત્પન્ન કરતી હોય, એમ હું જરૂર કહીશ કે આજે પાંચ જણાનો પરિવાર હોય તો પાંચે સાથે બેસી રાત્રે, હા, સંધ્યા કે ભોજન પહેલાં એક સમય એવો બનાવી કે જે બધાના મન મળે, હા, પછી ભોજન મળે, જેના અન્ન એક એના મન એક.
વાહ વાહ,
હા, તો વડીલો પાસે પણ હું ખેતી મારો અનુભવ નથી, પણ ગુરુ મહારાજની કે આશ્રમની જવાબદારીમાં પણ હું નાના માણસને પણ પ્રશ્ન કરું કે આનું કેમ વાવેતર કરું, આને કેમ ખાદ આપો, આને કેમ પાણી આપવું, તો નાના માણસ પાસે પણ આપણે શીખવા મળે.
બિલકુલ બિલકુલ.
એમ જ્યારે તમે નાના બની રહેશો, હા, ત્યારે હા તમને જ્ઞાન મળતું રહેશે કે ભાઈ આપણે ગતિથી જ્યારે ગતિ કરશું પણ એનાથી કાચબાની ગતિએ જાશું, હા, તો એ ઠેક સુધી પહોંચશું. આજના યુવાનોને હું જરૂર કહીશ કે હજ હક ભજવું, હક બોલવું, દોનો બાતા અમલ, એ નરને કદી ના ઉતરે આઠે પોળ અમલ. જે હક માટે બોલવું, સત્ય માટે બોલવું, ધર્મ માટે બોલવું, હા, જ્યાં અસત્ય થતું હોય ત્યાં બોલવું. હા, અને જ્યારે તમે હકથી કાર્ય કરશો, હકથી પુરુષાર્થ કરશો, હા, ક્યારે શોર્ટમાં ક્યારે નથી મળી જવાનું. ઘણા અમારી પાસે આવતા હોય કે બાપુ મારો સમય બહુ ખરાબ ચાલે છે, ગ્રહ નક્ષત્ર ખરાબ ચાલે છે. આ તો પંચદેવની પૂજા છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં પંચદેવની પૂજા છે, એનું આચરણ કરો.
હમ
હા, સવારના સૂર્યનારાયણને અર્ઘ આપો, શિવાલયને જઈ, હવે હમણાં શ્રાવણ માસ છે તો શિવા શિવજી ભગવાનને, હા, ને તમે વિષ્ણુ કુલથી આવો છો, લક્ષ્મીનારાયણ તમારા ઈષ્ટ છે, વિષ્ણુ ઈષ્ટ છે. રામ રક્ષા સ્ત્રોત્રનો પાઠ કરો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો, ગમે તેવી વિપત્તિ હશે દેવ એ વિપત્તિને દૂર કરી જશે. બાકી આ જગતની અંદર કોઈ ભુવા કે ભોપા, હા, તમારું દુઃખ હરનારા નથી. સમય છે, રાજા રામચંદ્ર ભગવાનને રાજ તિલક થવાનું હતું, હા, પણ બીજે દિવસે વનગમન થયું ચૌદ વર્ષ, પણ પોતે પોતાની મર્યાદા નથી મૂકી.
બિલકુલ.
ત્યારે આજે ઈષ્ટ નારાયણને આપે પૂજી છે. દીપાવલીના પણ, હા, નારાયણને આપે એને આચરણ આપણા જીવનમાં ઉતારી છે અને એ જ આચરણ આજે યુવાનોને કહીશ કે તમારી મર્યાદાને સ્થાપિત કરો.
વાહ વાહ, બહુ સરસ વાત કરી તમે. કર્મને પ્રાધાન્ય આપીએ, પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ ધર્મના આશરો લઈને આપણે જે કીધું, આપણા ધર્મ સનાતન ધર્મની અંદર જે બતાવ્યું છે એ કંઈક કર્મ કરી અને પણ એ સમયને આપણે પસાર કરીએ અને ખાસ કરીને પુરુષાર્થ પર ભાર આપીશું તો સમાજને આપણે ઉપયોગી થઈશું, કુટુંબને ઉપયોગી થઈશું. બાપુ, એક બીજો એક પ્રશ્ન છે મારે કે સમાજની અંદર અત્યારે સાધુ થવાનું ચલણ જરાક વધી રહ્યું છે.
જી. જી.
ક્ષમા કરજો, મારે આ પ્રશ્ન તમારે થોડોક સંવેદનશીલ છે, પણ મારે પૂછવો જ રહ્યો કે અત્યારે ખાસ કરીને સ્ત્રી સંતો, યુવાન સ્ત્રી સંતો બની રહી છે, સમાજ કઈ દ્રષ્ટિથી જુએ છે, સાધુ સમાજ આની ફળશ્રુતિ શું છે, એ જરા એના પર પ્રકાશ પાડશો.
જી. જી. સાહેબ, શાસ્ત્રમાં સ્ત્રીને સતી શક્તિનો દરજ્જો દીધો છે. સ્ત્રી થકી જ ધર્મની સ્થાપના છે. આપે ઘણી વખત ઘર પરિવારમાં હશું તે પ્રશ્ન આવતો હશે કે આ ધર્મમાં સ્ત્રી છે. ધર્મની સ્થાપના જ આજે ગૃહસ્થાશ્રમથી થાય છે ને એ ગૃહસ્થાશ્રમ રાજા રામચંદ્ર ભગવાનને, ચંદ કૃષ્ણચંદ્ર ભગવાનને, ચોવીસ અવતારોને જ્યારે આ પૃથ્વી લોક ઉપર આવવું પડ્યું, જ્યારે ધર્મનો સંદેશો દેવા આવવું પડ્યું, હા ત્યારે ક્યાં ને ક્યાં માતૃ શક્તિના ગર્ભથી આવવું પડ્યું. હા, એ ઘર સંસારમાંથી આવવું પડ્યું. જે સ્ત્રીની ગોદ છે, હા એ ગોદ ક્યાંય નથી, ભગવાન પણ એના માટે લલાયમાન છે. હા, હું તો કહીશ કે સ્ત્રી જો જે કાર્ય કરી શકે, હા એ કોઈ કાર્ય કોઈ નથી કરી શકતું. જનની જન તો ત્રણ જન, ભક્ત દાતા કા સૂર, કાં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. હા, એનું નૂર ત્યાં જ છે કે કોઈ એવા ભક્તને જન્મ દે. હા, જેમ જલારામ બાપા, હા એની માતા પિતાનું કોઈ હા ભજન હશે ત્યારે જલા બાપા પ્રગટ થયા ને જગતનો નાથને પણ હા દર્શન દેવા આવવું પડ્યું. હા, તો ભક્ત સ્ત્રીના થી આજે પુત્રથી જ હા ભગવાનને પણ આવવું પડે. એમ વીર, હા આજે આ વીરભૂમિ છે કચ્છની. હા, અને એ વીરાંગનાઓ જ્યારે સતીત્વ પોતાનું બચાવી ને આવા વીરને જન્મ આપે ને સંતને પણ જન્મ દેનારી કોઈ સ્ત્રી છે. હા, તો હું જરૂર સ્ત્રી માટે કહીશ કે સ્ત્રી જતી સતી છે. હા, ને સ્ત્રી જ આજે એવા યુવાનોને પ્રજ્વલિત કરે છે, એવા યુવાનોને સમય અંતરે હા ધર્મ માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે આજે એને પ્રાગટ્ય કરે છે. એ માતૃશક્તિનું કાર્ય છે. હા, બાકી સાધ્વી થઈ જવું, હા એ ક્યાંય શાસ્ત્રમાં ક્યાંય પણ છતાંય હા સ્ત્રી શક્તિ છે.
બિલકુલ
ઘરમાં બેસી હા ઘર ઘરથી હા પોતે ધર્મનું વહન કરી શકે. વિશેષ કે જ્યારે સ્ત્રી કથા કરતી હોય ને જ્યારે સ્ત્રી હા આજે સંદેશો લઈને આવતી હોય, હા તો એ સંદેશાનું વહન આ સમાજ સુધી પહોંચે, પણ સાથે ઘરને હા પરિવારને સાથે રાખી ને એનું હા ઘર સંસાર.
બિલકુલ. બાપુ, તમે સરસ રીતે છણાવટ કરી કે શક્તિનો પર્યાય જ સ્ત્રી છે. એ વિષયને આપણે અત્યારે ટૂંકાવીએ. મૂળ વાત એ કરી કે હવે મારે એક બીજો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન એ કરવો છે કે સમાજ ધર્મની રીતે ક્યાંક વિખવાદમાં છે,
જી. જી.
એ વિખવાદમાં તો છે જ, પણ એક બહુ જ પ્રશ્ન મોટો એ છે કે આજે સાધુ સમાજના આશ્રમો પણ વિખવાદમાં છે.
જી.
જ્યારે સાધુઓ જ્યારે આ વિખવાદમાં પડતા હોય ત્યારે એ સાધુઓ સમાજમાં શું સંદેશ લઈને જશે?
જી.
મારી વાત કેટલા અંશે સાચી છે?
આજે સમય અંતરે તમારું સત્ય છે કે હું પણ પણ ક્યાં ને ક્યાં આજે ઘર સંસાર હોય કે મઠ હોય કે આશ્રમ હોય, હા અંતે હા આજે પ્રોપર્ટીની વાત આવતી હોય, પણ ધર્મ જગતની અંદર હું તમને જરૂર કહીશ કે જ્યાં જ્ઞાન છે, જ્યાં ભક્તિ છે, જ્યાં વૈરાગ્ય છે, ત્યાં સમસ્યા કોઈ સંશય નથી. પછી ભાઈ ભાઈ વચ્ચેનો સંદેશો હોય, કોઈ કોઈ સમાજ વચ્ચેનો કોઈ સંદેશો હોય, હા કોઈ સંપ્રદાય વચ્ચેનો સંદેશો હોય કે કોઈ જ્ઞાતિ વચ્ચેનો સંદેશો હોય, એમાં માધ્યમ ક્યાં ને ક્યાં હા આપણી વિવેક બુદ્ધિમાં અલ્પતા આવી હશે, ભક્તિમાં અલ્પતા આવી હશે. હું આજે એવા બધા જટિલ પ્રશ્નો છે, હા એને વચમાં બેઠા છીએ, તો હું એટલું જરૂર આજે સાધુ હૃદય માંગણી કરીશ કે ક્યાં ને ક્યાં હા ભક્તિનું આહવાન કરી, જ્યારે ભક્તિ આવશે, વૈરાગ્ય આવશે, સત્ય આવશે, તો આ પ્રશ્ન સામાન્ય છે. હા આજે ઘણી વખત સાંપ્રદાયિક પ્રશ્ન હોય, પણ ક્યારે આપે વિચાર કર્યું કે હા બુરા દેખન મેં ચલા, બુરા ના મિલા કોઈ, જ્યાં ભીતર દેખા મુઝસે બુરા ના કોઈ. હા આજે બુરાઈ દેખવા સામે પ્રત્યે આપે કંઈ છે, પણ ક્યારે હા નિજની અંદર ઝાંખીને જોયું કે મારમાં કેટલી બુરાઈ છે. હા તો હું કહીશ કે મને અત્યારે ઘણું બધું હા જેને કહેવાય કે આચરણ પણ સુધારવું પડશે, વિચારો પણ સુધારવા પડશે. હા ને એ ભક્તિમાં જ્યારે વિચારો આવી જશે, હા તો ત્યારે મંગલ થઈ જશે. ને એ જ મંગલ ભવન અમંગલ હારી, જ્યાં મંગલની કામના કરશું ત્યાં અમંગલ દૂર થઈ જશે. એટલે વિવેક બુદ્ધિથી બધાને કહીશ કે આજે સાધુ હોય કે ગૃહસ્થાશ્રમમાં બિરાજતા હોય, આજે વિવેકથી ભજન કરી, હા ને ભજન હશે. હા ક હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જપ તપ સુમિરન ભજન ના હોય. જ્યાં ભજન ઓછું થયું, ઉપાસના ઓછી થઈ, ત્યાં બધા સંશયો પેદા થયા.
લઘુ મહંતની ગુરુ જેવડી મોટી વાત આપણને એક સરસ સંદેશ આપે છે કે મૂળ વાત તો ભજન વધારવાની છે.
જી જી સર.
ભજનના અભાવના કારણે આ બધું સર્જાય છે. તેમ છતાં પ્રશ્ન તો યથાગત ત્યાં ને ત્યાં રહે છે કે વૈરાગ્ય લઈને જ્યારે એક સાધુ થયા હોય, મિલકતો છોડીને જ્યારે સાધુ થયા હોય, ત્યારે એ જ મિલકતોને ફરી પાછા આશ્રમ જઈને કોર્ટ કેસ કરે, કોર્ટમાં ચડવું એ કેટલા અંશે યોગ્ય છે? તો પ્રશ્ન ક્વેશ્ચન માર્ક આપણી પાસે છે જ. પરંતુ બાપુને છેલ્લો પ્રશ્ન કરી અને આપણે આજની આ ડિબેટને પૂરી કરીશું. બાપુ, છેલ્લે સમગ્રતયા એક સબનું બધાનું કલ્યાણ થાય એક સારો સંદેશ ટૂંકમાં આપો.
બસ હું એ જ કહીશ કે આજે બડે ભાગ્ય મનુષ્ય તનુ પાવા, સુલભ દુર્લભ ગ્રંથ યહી ગાવા. મનુષ્ય યોની મળી છે, હા, અતિ દુર્લભ છે, દેવને પણ દુર્લભ છે. દેવતાઓ વૈકુંઠની અંદર બેઠા છે, સ્વર્ગની અંદર બેઠા છે, હા, પણ દેવ કાર્ય નથી કરી શકતા.
બિલકુલ.
આ દેવ કાર્ય કરવા માટે એને આ માની કુખે આવવું પડે, પરિવારની વચમાં આવવું પડે, હા, ને આ દેહ લેવો પડે, મનુષ્ય દેહ, જે દેહ લઈને તમે હું બેઠા છીએ સાહેબ.
હા. હમ.
હા, એટલે હું કંઈક દૈવિક કાર્ય કરી, હા, સામાજિક કાર્ય કરી, રાષ્ટ્રીય કાર્ય કરી, હા, ને એ કાર્ય કરવા માટે ક્યાં ને ક્યાં પરિવારનું સાનિધ્ય લેવું પડશે.
હા.
ને આજે તમે ગૃહસ્થાશ્રમમાં બેઠા છો, ગૃહસ્થાશ્રમને દીપાવો. આ ગૃહસ્થાશ્રમના જેટલા પરિવારની અંદર જેટલા સભ્ય છે એકબીજાના મન મળે, હા, ને એ જ મન તમને ને મને હા સદગતિ આપે, હા દેવગતિ આપે.
વાહ, બહુ સરસ.
વિશેષ કે સત્યમ પરમ ધીમહિ, સત્યનો પ્રકાશ અનંત છે, સૂર્યનો પ્રકાશ અનંત છે.
ધીમહી.
હા, એમ સત્યને પકડી રહેશું, સત્યને વળગી રહેશું, હા, તો જરૂર તમારા મારા જીવનને દીપાવશું. હું જગને સુધારવા નથી નીકળ્યો સાહેબ, હું હા સને સુધારવા નીકળ્યો છું. ને હું જ્યારે સને સુધારું છું, હા, તો મને મારા હા મિત્ર મંડળ મળતા રહે છે, મારા જેવા મળતા રહે ને એ જ સાધુ હૃદય કે સર્વનું મંગલ બને.
બહુ સરસ,
સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતી મા કશ્યંતી દુઃખ વ્યાપને ભવે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
બહુ સરસ વાત કરી બાપુ તમે. અને એક જ મિનિટ છેલ્લે આપણે વાત કરીએ કે સરોવર તરુવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથ કે કારણ ચારો ધરિયા દે. સાધુનું કામ છે પરમાર્થ કાર્ય કરવાનું, લોકોની પીડા હરવાનું, લોકોને સારો સંદેશ અને રસ્તો બતાવવાનો, માર્ગ બતાવવાનો. અધ્યાત્મનો માર્ગ હોય, સમાજના ઉન્નતિનો માર્ગ હોય કે પછી અન્ય કોઈ સમસ્યા હોય, એનો સમાધાન સાધુ પાસે જરૂર મળી રહે છે, કારણ કે એનું એક ત્રીજું નેત્ર ખુલ્લું હોય છે. ત્રીજા નેત્રની વાત એટલે કરું છું કે શ્રાવણ મહિનો ચાલુ છે અને આ પવિત્ર શ્રાવણ માસે Algaari ચેનલમાં આપણે આવા અવારનવાર ભક્તિમય કાર્યક્રમો, ભક્તિમય પ્રોગ્રામ આપને રજૂ કરતા રહીશું. ત્યાં સુધી નમસ્કાર આપશો. નમસ્કાર.